શહેર સહિત આજુબાજુના પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો.
મહેસાણા શહેરમાં બે દિવસ ઉકળાટ બાદ વહેલી સવારે સાત વાગ્યા બાદ એકાએક વાદળછાયું વાતાવરણ છવાયું હતું. ત્યારબાદ ગાજવીજ સાથે એકાએક ધોધમાર વરસાદ શરૂ થયો હતો. લાંબા સમય બાદ મહેસાણામાં વરસાદી માહોલ જામ્યા બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, તેમજ વાતાવરણ ધુમ્મસભર્યું પણ જોવા મળ્યું હતું. મહેસાણા શહેરમાં પડી રહેલા વરસાદને કારણે વહેલી સવારે નોકરી ધંધે જતા લોકો પણ અટવાઈ પડ્યા હતા. જોકે હાલમાં મહેસાણામાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો છે, ત્યારે વાદળો પણ કાળા ડિબાંગ જોવા મળી રહ્યા છે. વરસાદને પગલે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પણ શક્યતાઓ હાલમાં સેવાઈ રહી છે. મહેસાણા જિલ્લામાં સવારે છ થી આઠ કલાક સુધી નોંધાયેલ વરસાદના આખંદાઓ જોઈએ તો ખેરાલુમાં ચાર મિલીમીટર, સતલાસણામાં એક મિલીમીટર, ઊંઝામાં સાત મિલીમીટર, વિસનગરમાં એક ઇંચ, વડનગરમાં એક ઇંચ, વિજાપુરમાં દોઢ ઇંચ, મહેસાણામાં બે ઇંચ, બેચરાજીમાં બાર મિલીમીટર, કડીમાં અગિયાર મિલીમીટર અને જોટાણામાં આઠ મિલીમીટર વરસાદ ખાબક્યો હતો. સમગ્ર જિલ્લામાં વહેલી સવારથી અવિરત વરસાદ ખાબક્યો હતો. અવિરત વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર ચકાજામના દ્રશ્યો જોવા મળ્યા હતા. મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર ટ્રાફિક જામ થતા લોકોને ભારે હાલાકીમાં મુકાયા હતા. મહેસાણાના હીરાનગર, ગોપી નાળા અને ભમરિયા નાળા વિસ્તારોમાં પાણી ભરાતા નાળું બંધ કરાયું. ત્યારે વિજાપુરમાં અતિશય વરસાદના કારણે રોડ ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાતા શાળાએ જતા બાળકો તેમજ વેપારીઓ, સરકારી કર્મચારીઓને વરસાદના પાણીમાંથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું. કડીમાં સવારથી શરૂ થયેલા વરસાદના કારણે નીચાણવાળા ભાગોમાં